નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી મુદ્દે મોટી જાહેરાત આજે આર યા પાર. વિદ્યાર્થી મિત્રો, આ બાબત એટલા માટે કહેવી પડે છે કારણ કે આજે જે બાબત ઘટી છે અથવા તો ઘટવા જઈ રહી છે તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવી બાબત છે આવનારા સમય માટે. તો તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં આપણે કવર કરી લઈશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. પોલીસ ભરતી અથવા કોન્સ્ટેબલની જો તમે તૈયારી કરતા હોય તો આ ચેનલ સાથે જોડાયેલા રહો. સાથે સાથે ટેલિગ્રામમાં પણ જોડાઈ શકો છો, જ્યાં તમને રેગ્યુલર નવી નવી અપડેટ મળતી રહે છે. સાથે સાથે ભરતીની પણ માહિતી મળતી રહે છે. ટેલિગ્રામમાં જોડાવા માટે નીચે લિંક મળી જશે. તો વાત કરીએ છીએ, જો તમે લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરો છો તો તમારી માટે સરસ મજાની ટેસ્ટ સિરીઝ અને મટીરિયલ બનાવી દીધું છે. જો આ જોઈતું હોય તો એની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા વોટ્સઅપ નંબર આપેલો છે તેના ઉપર જઈ અને મેસેજ કરી દેવો. ત્યારબાદ વાત કરીએ છીએ પોલીસ ભરતી મુદ્દે હાઈકોર્ટે રાજ્ય સરકારને માર્મિક ટકોર કરી. પોલીસ વિભાગમાં ખાલી જગ્યાઓની સીધી અસર સામાન્ય જનતાને પરવડે છે. છેલ્લા એક વર્ષથી ભરતી કરવામાં આવી નથી, પચાસ ટકા જગ્યા ખાલી છે. છેલ્લા એક વર્ષથી ભરતી થઈ નથી. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવાની અને જવાબદારી ગૃહ વિભાગની છે, ત્યારે પોલીસ તંત્રમાં ખાલી જગ્યાઓને કારણે સામાન્ય જનતા પર તેની સીધી અસર વર્તાય છે. સાથે સાથે ઘણીવાર કોમી તોફાનો થાય છે ત્યારે જાનમાલને નુકસાન થાય છે. તો આવા સમયમાં જો આ પચાસ ટકા કે એટલી જો જગ્યા ખાલી હોય તો એના ઉપર જો બધી જ ભરતી કરવામાં આવે તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં ખોટ ન વર્તાય. અને આ બાબતે હાઈકોર્ટે છે આજે પોલીસ વિભાગ પાસે જે છે સુનાવણી સુનાવણી કરવાની હતી. છવ્વીસ જુલાઈ આ સુનાવણી હતી, આ છવ્વીસ જુલાઈ છે, તો તમે જોઈ શકો છો. તો બાકી આ બાબતે તમારું શું કહેવું છે ખાસ કરી કમેન્ટ કરી દેજો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.